જય હિન્દ મિત્રો. વિશેષ સાથ જણાવવાનું કે આપણી આજે સંબંધ સેતુ ટ્રસ્ટ દીકરી દત્તક યોજનાનો એક નવો પ્રોગ્રામ લઈને આવી છે. દીકરી દત્તક યોજના એટલે શું કે આજના સમયમાં વાલીઓને દીકરીના ખર્ચ વધારે પડતા હોય છે, તો સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ આ સંસ્થા દીકરીના ખર્ચ મેનેજમેન્ટ એટલે કે અપાવી શકે એવી સંસ્થા છે. તો હરેક વાલીઓને, દીકરીના વાલીઓને ખાસ મારી નમ્ર વિનંતી છે કે સંબંધ સેતુ ટ્રસ્ટની અંદર આપણી દીકરીનું ફોર્મ ભરો, યોગ્ય પાત્ર મેળવો. પાત્ર મેળવવા પછી યોગ્ય વ્યવસ્થા તમને થઈ શકે એના માટેનું અમે દીકરી દત્તક યોજનાનું આયોજન કરેલું છે. દીકરી દત્તક યોજના એટલે શું કે આજના સમયમાં દીકરીનો જે ખર્ચ છે સમયને આધીન વધારે છે, તો આ ખર્ચને પહોંચવા માટે સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ ખર્ચો અપાવવા માટે બેઠેલી છે. બરાબર છે. બીજો પ્રશ્ન એ છે, આજના સમયમાં દીકરીને યોગ્ય પાત્ર નથી મળતું, તો આપણે એવું વિચાર્યું છે કે યોગ્ય પાત્ર મેળવવા માટે આપણી સંબંધ સેતુ ટ્રસ્ટ દિન રાત મહેનત કરે છે યોગ્ય પાત્ર અપાવવા માટે. આજનો 14 વર્ષનો અનુભવની વાત કરું હું તો 5000થી વધારે દીકરા અને દીકરીના લગ્ન કરાવી ચૂકી સંસ્થા છે. જે આજના સમયમાં દીકરા દીકરીના સામસામા લગ્ન થતા હતા એને અટકાવી અને સિંગલમાં આપણે દીકરા દીકરીનું આયોજન કરેલું છે. આજના સમય પ્રમાણે મોંઘવારીને ધ્યાનમાં રાખીને અમે એ પણ વિચાર્યું કે અમે ઘણા ફેરું દીકરીઓને વાલીઓને મળવા ગયા તો એક જ પ્રશ્ન છે કે મુકેશભાઈ, પાત્ર તો સારું ઠીક છે, સમાજમાં બધું બતાવે છે, પણ અમને અમારા ખર્ચને લઈને બહુ અટવાય છે, પણ હવે આ ખર્ચ માટેની વ્યવસ્થા શું? તો અમે એમને આશ્વાસન આપીને કીધું કે ભાઈ, તમે ચિંતા નહીં કરો, સંબંધ સેતુ ટ્રસ્ટ આજે નવું એક આયોજન લઈને આવી છે, એમાં તમારા દીકરીનો ખર્ચની બિલકુલ ચિંતા નહીં કરતા, એ સંસ્થા બધું મેનેજમેન્ટ કરી આપશે. આજના સમય પ્રમાણે એક પણ રૂપિયાનો તમારો ખર્ચો નથી અને હરેક દીકરીને યોગ્ય પાત્ર આપવા માટે પણ સંસ્થા બંધાયેલી છે. અમારી ઓફિસનો ટાઈમ છે સવારે 10થી સાંજના 8 વાગ્યા સુધીનો. તો જે કોઈ વાલા મિત્રોને ઓફિસનો કોન્ટેક કરવો હોય તો આ સમય કરજો, જેથી કરીને અમે તમને મદદરૂપ થઈ શકીએ. અને આ વિડીયો જોયા પછી તમારા વાલા મિત્રો, સગા સંબંધીઓને અવશ્ય મોકલજો, જેથી કરીને કોઈ બી આવી દીકરી હોય એમને આ સહાયની મદદરૂપ થઈ શકીએ. વિશેષ આ યુટ્યુબ ચેનલની અંદર આપણી જે ચેનલ બનાવેલી છે એમાં અવનવા વિડીયો બનાવેલા છે, જેથી કરીને તમે વિડીયો જોશો, લોકોને વિશ્વાસ બેસે અને માહિતી મળશે. અવનવા વિડીયો આપણે બનાવતા રહેશું, લોકોની હેલ્પ કરતા રહેશું, લોકોને સહાય દેતા રહેશું. જય હિન્દ, વંદે માતરમ. આપણી ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક કરી અને આગળ વધારજો. સાથ સહકાર આપવા બદલ ખૂબ ખૂબ આભાર.